મને થયું થઈ રહેશે, પણ મારે બીજી વાર બનાવવું પડ્યું. તો આજે ઘરમાં 3 capsicum પડેલા હતા, તો મને થયું કે સરસ મજાના ભરેલા capsicum બનાવું. તો આજે મેં એક નવી અને યુનિક રીતે ભરેલા capsicum બનાવ્યા છે. તો એના માટે મારી પાસે અહીંયા નાના નાના capsicum હતા જ, તો એને મેં ચૂઝ કરેલા છે. તો અહીંયા ભરવામાં હંમેશા નાના હોય ને અને આ એકદમ ગ્રીન ટાઈપના એવા લેજો, એટલે સરસ ભરાય અને એક સરખા થશે. તો આ રીતે capsicum ને ધોઈ અંદરથી ઉપરનો જે ભાગ છે ને એને આ રીતે ગોળ ગોળ કરશો ને ચપ્પુથી, તો બીવાળો બધો ભાગ નીકળી જશે અને અંદર બી બધા આપણે આ રીતે કાઢી લેવાના. તો અહીંયા 3 capsicum ને મેં એ રીતે બી કાઢી દીધેલા છે. અને આનો મસાલો પણ એકદમ સિમ્પલ જ છે, ઘરમાં રહેલા મસાલામાંથી જ બનશે. તો જ્યારે ક્યારેક ચટપટું ને એવું ખાવું હોય અથવા તો શાક ઘરમાં ના હોય ને કંઈ બી એવું અલગ ખાવું હોય ને તો પણ તમે આ બનાવી શકો. અને ગેસ્ટ આવ્યા હોય ત્યારે આ બનાવશો ને તો બહુ જ સરસ લાગશે અને બધાને બહુ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં તો આપણે એક વાસણની અંદર 1/4 કપ જેટલા સિંગદાણાને શેકવાના છે. તો અહીંયા સિંગદાણાની સાથે હું 2 ચમચી જેટલા સફેદ તલ પણ લઉં છું અને એની સાથે 1 ચમચી જેટલી વરિયાળી. તો અહીંયા તલ ને વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવશે અને વરિયાળી નાખવાથી એની સુગંધ બહુ મસ્ત આવતી હોય અને ટેસ્ટ તો જબરજસ્ત આવે જ છે. એટલે બધી વસ્તુને આપણે ખાલી ભેજ દૂર કરવાનો છે, એ રીતે શેકવાનું છે. તો ધીરા ગેસે એને શેકી લઈએ. તો આ રીતે જોવાનું કે ફોતરા નીકળે છે સિંગમાંથી, તો એકદમ સરસ શેકાઈ ગયા છે. અને હવે આપણે આને અલગ કાઢી લઈએ. તો આને એકાદ મિનિટ જેવું જ થશે ઠંડુ થતાં, તો થોડું ઠંડુ થાય ને ત્યાં સુધી એને આ રીતે કરી લઈએ અને મિક્સર જારમાં લઈ લઈએ. તો હવે આના અંદર આપણે અહીંયા ગાંઠિયાનો યુઝ કરવાના છીએ. તો અહીંયા અડધો કપ જેટલા મેં ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. હવે તમારી પાસે ગાંઠિયા ના હોય તો તમે ચણાનો લોટ છે એને અડધો કપ જેટલા ચણાના લોટને શેકી લેવાનો છે. એટલે થોડું અડધી ચમચી જેટલું તેલ લઈ અને શેકી લેજો અને પછી એને આમાં યુઝ કરજો ગાંઠિયાની જગ્યાએ, તો પણ સારું લાગશે. અને ગાંઠિયાની જગ્યાએ તમે સેવનો યુઝ પણ કરી શકો છો. અને સાથે અહીંયા થોડી હું કોથમીર નાખી દઉં છું. કોથમીરને પહેલેથી ધોઈ અને મેં સૂકવી દીધેલી હતી કપડામાં અને પછી જ લેવાની, પહેલાં નહીં લઈ લેતા, કારણ કે તમારે આને લાંબા ટાઈમ સુધી આ મસાલાને સ્ટોર કરવો હોય ને ફ્રીઝમાં તો પણ કરી શકો છો. અને અહીંયા હું તીખાસમાં તીખું એક લીલું મરચું નાખું છું. અહીંયા લાલ મરચાંનો પણ યુઝ કરીશ, કારણ કે capsicum મોડા જ હોય છે એટલે એની તીખાસ હોતી નથી, એટલા માટે મેં અહીંયા લીલું મરચું અંદર એડ કર્યું છે. અને એક જ આંટો આને ફેરવીશ તો આ રીતે અધકચરો ભૂકો થઈ જશે. એને એક વાસણમાં કાઢી લઈએ. હવે આના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, તો અહીંયા આપણે ગાંઠિયાનો યુઝ કર્યો છે તો એમાં પણ મીઠું હોય એટલે એ રીતે જોઈને મીઠું એડ કરવું. હવે આના અંદર આપણે 1 ચમચી તલ અને અડધી ચમચી વરિયાળી પણ અંદર એડ કરીએ છીએ. પહેલાં આપણે પીસવામાં નાખી હતી, પણ આ રીતે ઉપર નાખશો તો એનો દેખાવ સરસ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે મોઢામાં આવશે તો. સાથે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને નાની અડધી ચમચી જેટલો ગરમ મસાલો. અહીંયા મેં ગરમ મસાલો ઘરનો યુઝ કરેલો છે, તમે એને સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો. સાથે થોડી કોથમીરને આ રીતે એકદમ ઝીણી ઝીણી સુધારીને અંદર એડ કરીએ. આના અંદર થોડા આપણે ગળપણ ખટાશ પણ એડ કરશું. તો એના અંદર મેં ગળપણમાં 1 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો યુઝ કરી શકો છો અને હા, તમે ખાંડ સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો. સાથે અડધા લીંબુનો રસ. તો આ રીતે થોડા ગળપણ ખટાશ અંદર એડ કરશો ને અને થોડા ચડિયાતા હશે તો વધારે ટેસ્ટી બનતું હોય છે. અને સાથે 1 ચમચી જેટલું તેલ. તો આ બધી વસ્તુને આપણે હવે મિક્સ કરી દેવાનું છે. એક સરસ મજાનો સ્ટફિંગવાળો મસાલો રેડી કરવાનો છે અને આ મસાલો તમે કોઈ બી મરચાંની અંદર ભરી શકો છો. તો અહીંયા અત્યારે આપણે capsicum માં ભરશું. તો આ રીતે તમે ના બનાવો તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બધાને બહુ જ ભાવશે અને શાકની એ જરૂર નહીં પડે આની સાથે, એટલો બધો ટેસ્ટી લાગશે આ. તો જો આ રીતનું થવું જોઈએ, બાઇન્ડિંગ આવવું જોઈએ. જો આ રીતે દબાવો ને તો આ રીતનું થવું જોઈએ, આવો મસાલો બનવો જોઈએ. તો હવે capsicum ની અંદર વચ્ચે આપણે ખાડો કરેલો જ છે, તો એના અંદર એકદમ દબાવીને ભરી દેવાનું છે. તો આ રીતે ભરતા જવાનું અને દબાવતા જવાનું એટલે એકદમ સરસ મસાલો ભરાઈ જાય. તો આપણું આ capsicum બનીને રેડી થઈ ગયું છે ભરાઈને. હવે આ રીતે મેં ત્રણેય capsicum ને ભરી દીધેલા છે. અને હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું. તો અહીંયા હંમેશા જ્યારે મરચાં ભરીને કરો ને ત્યારે જાડા તળિયાવાળું કોઈ બી વાસણ અથવા એવી રીતે પેન લો ને તો નીચે ચોંટશે નહીં મસાલો, નહીં તો દાજી જશે. તો આ રીતે 1 ચમચી તેલ મૂકી, તેલ થાય એટલે આ રીતે એને એક સરખી રીતે પહેલાં ગોઠવી દેવાનું અને આને આ રીતે ઢાંકીને રાખવાનું. તો અહીંયા આપણે વરાળમાં જે પાણી છૂટશે ને એનાથી સરસ બફાઈ જશે અને જલ્દી ચડી જશે. તો નીચેની સાઈડ ચડી ગઈ છે. તો હવે આપણે ધીરે ધીરે એને સાઈડમાં આ રીતે સુવડાવી દઈએ, એટલે કે સાઈડમાં પાથરી દઈએ, એટલે બધી સાઈડથી એક સરખા ચડી જાય આપણા મસાલા capsicum. હવે ફરી આપણે એને ઢાંકીને થોડી વાર માટે થવા દઈએ. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. તો અત્યારે હું લો ફ્લેમ પર જ કરું છું, એટલે બિલકુલ કાચા ના રહે મસાલો, તો બિલકુલ કાચો નહીં જ રહે, પણ જે આજે આપણું capsicum છે ને એકદમ સોફ્ટ થઈ જવું જોઈએ તો બહુ મજા આવતી હોય. તો આ રીતે તમારે થોડી થોડી વારે ઢાંકી અને આ રીતે એક એક સાઈડ ચડે એ રીતે ફેરવતી જવાની, બીજી સાઈડ આ રીતે કરી દેવાની. પછી તો બધી સાઈડથી એક સરખું capsicum ચડીને રેડી થઈ જશે.
તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો આને આપણે હવે ફરી ગોઠવી દઈએ સરખું અને ઉપરથી જે સ્ટફિંગવાળો આપણે જે મસાલો બચીને રાખેલો હતો ને, થોડો બચાવીને, એ ઉપરથી આ રીતે નાખી દેવાનો. તો આ મસાલો કાચો નથી, કારણ કે સિંગને બધું આપણે શેકીને અંદર એડ કરેલું છે, એટલે એનો ટેસ્ટ સારો જ આવશે. તો 1 મિનિટ માટે ઢાંકીને રાખવાનો ખાલી અને ઉપરથી કોથમીર એકદમ ઝીણી સુધારીને નાખી ગરમ ગરમ આને સર્વ કરવાનું. તો આને તમે આમનામય ખાઈ શકો અને રોટલી સાથે પણ બહુ મસ્ત લાગે. તો જો હું તમને દેખાડું કેવું બન્યું છે, એકદમ સોફ્ટ બની ગયો છે capsicum આપણું અને અંદરથી બિલકુલ કાચું નથી અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા ભરેલા capsicum બનીને રેડી થઈ ગયા છે. bharela marcha તો બહુ બધી વાર ખાધા હશે, પણ એકવાર આ રીતે ભરેલા capsicum જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બહુ મજા આવશે. અને જેને જેને આ capsicum ની રેસીપી ગમી હોય અને ખાવાની ઈચ્છા થઈ ગઈ એ લોકો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જેને bharela marcha ભાવે છે એ એમનું નામ અને સિટીના નામ સાથે મને જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.